નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજના વિડીયોને આપણે વરસાદ વિશેની બેઝિક વાત કરશું, પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસથી એટલે કે 2-4 દિવસથી આપણે રેગ્યુલર હવામાન વિશેની, ગુજરાતના વરસાદ વિશેની આગાહી કે કોઈ માહિતી નથી આપી શકતા. એનું મેઇન કારણ હતું કે હું છેલ્લા 3-4 દિવસથી ભારતની બહાર એટલે કે વિદેશમાં મારા અંગત કામથી આવ્યો હતો, એટલે આપણે કોઈ અપડેટ આપી શક્યા નથી, એ બદલ ક્ષમા ચાહું છું. પણ ખાસ મારે આપને એ કહેવાનું છે કે આવતીકાલે પહેલી તારીખથી આપણા વિડીયો છે એ રેગ્યુલર થઈ જશે. હવે ખાસ આપણે જે જોવાનું છે કે જૂન મહિનો, આમ જોવા જઈએ તો જૂન મહિનાની અંદર જે આપણું એક અનુમાન હતું લાંબા ગાળાનું કે જૂન મહિનાની અંદર સમગ્ર રાજ્યને નૈઋત્યનું ચોમાસું છે તે કવર કરી લેશે, એ જ મુજબનું નૈઋત્યના ચોમાસાએ 28 જૂન 2024 સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોને કવર કરી લીધા છે. હા, એક વાત ચોક્કસ છે કે નૈઋત્યનું ચોમાસું છે એના નિયમ મુજબ રાજ્યના તમામ વિસ્તારોમાં બેસી ગયું, છતાં પણ અમુક વિસ્તારો એવા છે કે હજી વાવણીથી પણ વંચિત છે, વાવણીમાં કદાચ બાકાત હોય, આવા મને ન્યૂઝ મળી રહ્યા છે. જોકે અમે બહાર હોવાથી અમારું જે પરફેક્ટ પ્રિડિક્શન નથી થયું, એટલે આવતીકાલે આપણું એક પરફેક્ટ પ્રિડિક્શન આવશે જેની અંદર તમામ માહિતી હશે. પણ ખાસ અહીંયા જોવાનું એ છે કે જે આપણે જૂન મહિના દરમિયાન જે દર વર્ષે જે વરસાદ પડતો હોય, ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે આપણે લાંબા ગાળાનું પણ અનુમાન છે કે ચાલુ વર્ષે 98%થી લઈને 108% સુધીના વરસાદ નોંધાશે. પણ ખાસ વાત છે જૂન મહિનાની, તો જૂન મહિનાની અંદર જેટલો રેગ્યુલર વરસાદ પડતો હોય એના કરતાં 42% વરસાદ ઓછો પડ્યો છે. એટલે કહી શકાય કે દર વખતે જે જૂન મહિનામાં વરસાદ પડે છે એનાથી 42% ઓછા વરસાદનું પણ અત્યારે ચાલુ મહિનો એટલે કે જૂન મહિના દરમિયાન આપણું એક અનુમાન સામે આવ્યું છે. આજે જૂન મહિનાનો છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસે જે આંકડા આપણી સામે આવ્યા છે એ હું આપને વાત કરી રહ્યો છું. એટલે જે આ ઘટ છે, જરૂરી નથી કે આ ઘટ કન્ટિન્યુ ચાલે. જો જુલાઈ મહિનાની અંદર વધારે વરસાદ પડીએ તો આ જૂન મહિનામાં જે 42% જેટલો ઓછો વરસાદ પડ્યો એનું પાછું લેવલ થઈએ, એટલે વર્ષને અંતે જોવા જઈએ તો 98%થી 108% સુધીનું જે અનુમાન છે એ મુજબના વરસાદો છે એ થઈએ ને એ પ્રમાણે જ થશે એવું અનુમાન છે ને એ એક પ્રકારનું અમારું પ્રિડિક્શન છે. પણ હા, એક ખાસ વાત છે કે ઘણા વિસ્તારોમાં હજુ વરસાદ નહીં હોય, વાવણી લાયક વરસાદ પણ નહીં હોય અથવા તો ઓછો વરસાદ હશે. એને હવે ક્યારે એની તો ચોક્કસથી આપણે આવતાકાલના વિડીયોની અંદર ચર્ચા કરશું. પણ હા, એક ચોક્કસ છે કે આવતીકાલથી જુલાઈ મહિનો ચાલુ થઈ રહ્યો છે અને જુલાઈ મહિનો છે એ પણ વરસાદ માટે ખૂબ સારો માનવામાં આવી રહ્યો છે, કેમ કે તમામ પરિબળો છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ છે, એટલે જુલાઈ મહિનામાં પણ ખૂબ સારા વરસાદો નોંધાશે તેવી એક અપેક્ષા છે. પણ હા, એક ચોક્કસથી છે કે જૂન મહિનાની અંદર જે પ્રમાણે આપણું અનુમાન હતું એ પ્રમાણેના વિસ્તારો છે ઓલ ઓવર ગુજરાત છે એ નૈઋત્યના ચોમાસાએ કવર કરી લીધું છે અને આ કવર કર્યું છતાં પણ હજુ 42% જેવા વરસાદની ઘટ પણ છે. આ બંને વાત ચોક્કસ છે. વિશેષ વિશ્લેષણ અને આગળના સમયમાં ક્યારે કેટલો વરસાદ, આ તમામ વાત છે એ આવતીકાલે આપણું પરફેક્ટ પ્રિડિક્શન થશે પછી આપણે તમામ માહિતી આપવામાં આવશે. અને અત્યારે ખાસ કરીને થોડા 3-4 દિવસથી આપણે રેગ્યુલર અપડેટ નથી આપી શક્યા અને હવે પછી જે આપણે અપડેટ આપવાની છે એની અંદર હવે આવતીકાલથી આપણે રેગ્યુલર અપડેટ છે એ પણ આવતી રહેશે. પછી હવામાનની હોય કે ખેતીની માહિતી હોય, તમામ માહિતી છે અમે આપને આપતા રહીશું. અત્યારે આ ટૂંકા વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.